हम आए हैं छोटा उदयपुर के गांव किकावाड़ा में हमारे किसान करण सिंह जी राठवा के यहाँ पर, जहां पर उन्होंने लगाया है कर्तव्य कंपनी का छोटू करेला। आइए जानते हैं करण सिंह जी का छोटू करेला को लेकर के क्या अनुभव है, इसके बारे में वे क्या कहते हैं।
મારું નામ છે રાઠવા કરણસિંહભાઈ ભાવસિંહભાઈ, ગામ કિકાવાડા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. એ છોટું કર્તવ્ય કારેલા આ પહેલી ટાઈમે નાખ્યા છે અને એનો ફાલ, એનું વજન, એનો આકાર બહુ સરસ છે અને એની અંદર કોઈ જાતનો કોઈ રોગ નથી, દવાનો છંટકાવ બી બહુ ઓછો થાય છે. અને પહેલી તોડાઈ કરી એ સમયે પંદર જબલા દસથી બાર કિલોની બેગના, અને બીજી તોડાઈ કરી એ અંદર બાવીસ જબલા દસથી બાર કિલોની ભરતીના, અને પછી ત્રીજી તોડાઈ કરી એની અંદર સાઠ જબલા દસથી બાર કિલોનો વજન. અને હવે અત્યારે હાલમાં ચોથી તોડાઈ ચાલુ છે તો અત્યારે પચાસથી સાઠ જબલાનો અંદાજ આવે છે. જે કારેલા છે એને બજારની અંદર અમે વેચાણ માટે લઈ જઈએ છીએ તો વેપારી બી પસંદ કરે છે. એનો આકાર, એની ચમક જોઈને માર્કેટમાં માલ જતાની સાથે જ માલનો ઉપાડ થઈ જાય છે. વેપારી એકબીજો લેવા માટે ઉપરા ઉપરી આવી જાય છે અને તૈયારીમાં માલનું વેચાણ બી થઈ જાય છે અને ચમકદાર બી સારું છે. અને બીજું કે બજારનો ભાવ જોઈએ તો બીજા કારેલા ના કરતાં આનો બજાર સાતસોથી આઠસો નવસો રૂપિયા વીસ કિલોમાં બજાર આવે છે. આ કારેલા જે વાવ્યા છે એ ફક્ત સાત પડીકીનું વાવેતર કરેલ છે. એની અંદર સાઠથી સિત્તેર જબલાનો ઉતારો આવે છે. અને આ વર્ષે તો સાત વાવી છે, પણ આવતે વર્ષે પચાસ પેકેટનું વાવેતર કરવાની ઈચ્છા થાય છે. અને આજુબાજુના ખેડૂતો પણ જોઈ અને એમની બી ઈચ્છા થાય છે કે આવતી સિઝનમાં એ લોકો પણ વાવવા વિચારે.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.